ડભોઈમાં વેરા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. સમયસર વેરો ન ભરનાર લોકો સામે કાર્યવાહી થઈ. મિલકત ધારકો પર કડક કાર્યવાહી કરવામાં આવી. સત્તાવન ટકા જેટલો બાકી વેરો વસૂલવામાં આવ્યો. મિલકત સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. વેરો ન ભરનાર મિલકત ધારકોમાં આ કાર્યવાહીને અંતે ફફડાટનો માહોલ.
હાલમાં પાંચ પ્રોપર્ટી નગરપાલિકાએ જે સીલ કરી હતી, એમાંથી બે પ્રોપર્ટીના પૈસા ભરાઈ ગયા છે અને ત્રણ પ્રોપર્ટીના પૈસા ભરવા બાકી છે, જેથી સીલ મારેલું છે. ત્રણ કરોડ ને અઠ્યાસી લાખ જેટલી રિકવરી છે ટોટલ હોય છે, જે માંગના બિલ આપેલા છે, જેમાંથી બે કરોડની ઉપર એકવીસ લાખ જેટલા રિકવરી થઈ ગઈ છે, એટલે કે સત્તાવન ટકા રિકવરી થઈ ગઈ છે. ને હાલમાં બી આ કામ શનિ રવિ પણ ચાલુ રાખેલ છે. મારી નગરજનોને નમ્ર વિનંતી છે કે વેરા વસૂલાતની કામગીરીમાં જાતે જ પોતે વેરો ભરી નવી નગરપાલિકા બિલ્ડિંગમાં વેરો ભરવા આવી ને પોતાનું જે ફરજ છે નિભાવે, જેથી કરી નગરપાલિકા પોતાના વિકાસના કામો સાથે કર્મચારીના પગાર ધોરણ બી વ્યવસ્થિત રીતે દર મહિને પગાર કરી શકે. અને સાથે સાથે વ્યવસાય વેરો પણ, જે કોમર્શિયલ પ્રોપર્ટીઓ છે, જે લોકો વ્યવસાય વેરો નથી ભરતા એમની બી કડક કાર્યવાહી ચાલુ છે, તો વ્યવસાય વેરો પણ તાત્કાલિક અસરથી ભરી જવા, બાકી એને દંડની લાયક થઈને દંડ સહિત વ્યવસાય વેરો ભરવાનો આવશે.